હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ instagram, Facebook reels તેમજ યુટ્યુબ શોર્ટ્સની જેમ તમે હવે whatsappમાં પણ રીલ્સ જોઈ શકશો. તો આ રીલ્સ તમે whatsappમાં કઈ રીતે જોઈ શકશો તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, સૌપ્રથમ તમારે whatsappમાં મેટા એઆઈ ઓપન કરી લેવાનું છે. મેં અહીં મારા મોબાઈલમાં મેટા એઆઈ ઓપન કરી લીધો છે. ત્યાર પછી આપણે ટાઈપ કરવાનું છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ટાઈપ કરવાનું છે show me V T V Gujarati reels. ત્યાર પછી આપણે સર્ચના બટન ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીં સર્ચના બટન ઉપર ક્લિક કરું છું દર્શક મિત્રો. તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો દર્શક મિત્રો, મેં અહીં દર્શક મિત્રો સર્ચના બટનમાં ટાઈપ કર્યું તો show me V T V Gujarati reels. તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, મેટામાં મને જે વીટીવી ગુજરાતીની રીલ્સ છે તે બધી મને અહીંયા સેન્ડ કરી દીધી છે. હવે તમે અહીં રીલ્સ ઉપર ક્લિક કરી અને તમે રીલ્સ જોઈ શકશો. દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો જે રીલ્સ. તો દર્શક મિત્રો, આ રીતે તમે હવે તમારા મોબાઈલના whatsappમાં તમે મેટા એઆઈના મદદથી તમે તમારા મોબાઈલમાં રીલ્સ જોઈ શકશો. તો આશા રાખો વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.